નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સંજાણથી ઉમરગામ તરફ જતા માર્ગ પર આવેલ વરોલી નદીના પુલ પરથી પસાર થનારા લોકોને હવે તકેદારી રાખવાની જરૂર છે, કારણ કે પુલ પર એક મોટું ગાબડું જોવા મળ્યું છે. આ ગાબડામાંથી સ્લેબના તૂટેલા ભાગમાંથી લોખંડના સળિયા બહાર નીકળેલા હાલતમાં જોવા મળે છે, જે હાલત પુલની જર્જરિત સ્થિતિ દર્શાવે છે. આ ગાબડું જો કે હજી પૂરતું મરામત થયેલું નથી અને કોઈ ચિહ્નિત ચેતવણી ન હોવાથી રાત્રિ દરમિયાન વાહન ચાલકો માટે આ જગ્યા ઘાતક સાબિત થઈ શકે છે. વાહનો ગાબડામાં ફસાઈ જતા અકસ્માત સર્જાવાની પણ શક્યતા છે. સ્થાનિક રહેવાસીઓએ તાત્કાલિક રૂપે પુલની જાળવણી માટે તંત્રને રજૂઆત કરવાની માંગ કરી છે, જ્યારે રાહદારીઓ અને વાહન ચાલકોને અપીલ કરવામાં આવે છે કે આ પુલ પરથી પસાર થતા વધારે સાવચેતી રાખે.